નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માસ કમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમ દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું એએમએ ખાતે દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અનુસ્નાતકની તેર અને ચૌદની બેચનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો આ દીક્ષાંત સમારોહમાં ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરજા ગુપ્તા અને એસ્ટ્રલ પાઇપ્સના સીઈઓ અને એમડી સંદીપ એન્જિનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને ડિગ્રી આપીને તેમને સન્માનિત કર્યા હતા વિશ્વસંજ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ સંસ્થાનો તેરમી અને ચૌદમી બેચનો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમાનો આજે આ દીક્ષાંત સમારોહ હતો ગુજરાત યુનિવર્સિટીના કુલગુરુ ડૉક્ટર નિર્જાબેન ગુપ્તા અને એસિલ પાઇપ્સના એમડી શ્રી સંદીપ એન્જિનિયર અમારા મુખ્ય મહેમાન હતા એ બંનેના હસ્તે અમે વિદ્યાર્થીઓને ડિપ્લોમા એનાયત કર્યા એકતાલીસ વિદ્યાર્થીઓને અમે ડિપ્લોમા એનાયત કર્યા છે અને આઠ તેજસ્વી વિદ્યાર્થીઓને સમાચારોમાં આગળ વાત કરીએ તો સોમનાથ થી વંદે ભારત ટ્રેન ક્યારે શરૂ થશે તેને લઈને અનેક અટકળો ચાલી રહી છે સોમનાથ સુધી